હમણાં થોડા દિવસથી ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, આ બંને જો કે એક જ છે, રાજકીય પાંખ છે અને એક વૈચારિક પાંખ છે કહી શકાય, એમની બંનેની વચ્ચે વાકયુદ્ધ ચાલી રહ્યું છે. એની પાછળનું કારણ શું હોય એ તો હવે એમને જ ખબર, પણ જે સમાચાર સામે આવ્યા છે એના વિશે મારે તમને વાત કરવી છે. વાત કરવી છે Indresh Kumarની, કે જે આરએસએસના નેતા છે. એમણે હમણાં પોતાના જ એક પાંખ વિશે વિવાદિત નિવેદન આપી દીધું છે. ભારતીય જનતા પાર્ટીને એમને અહંકારી પાર્ટી કહી દીધું છે અને એમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના અહંકારના કારણે જ એમને બહુમતી નથી મળી શકી. સામેની બાજુ એમણે એવું પણ કહ્યું છે વિપક્ષને કે જે વિપક્ષ છે એ રામ વિરોધી છે અને રામ વિરોધી છે એટલા માટે જ એમને પૂરી બહુમતીની સરકાર નથી મળી શકી.
जिन्होंने રામ की भक्ति की पर धीरे धीरे अहंकार आ गया, उस पार्टी को सबसे बड़ी पार्टी घोषित कर दिया और उसका और जो पूरा उसको मत मिलना चाहिए, जो शक्ति मिलनी चाहिए, वो भगवान ने अहंकार के कारण रोक दिया। जिन्होंने राम का विरोध किया उनमें से किसी को भी शक्ति नहीं दी, सब मिलकर भी नंबर एक नहीं बने, नंबर दो पर खड़े कर दिए। इसलिए प्रभु का न्याय बड़ा विचित्र नहीं है, बड़ा सत्य है, बड़ा आनंददायक है। इसलिए जिस पार्टी ने भक्ति की, अहंकार आया, उसको दो सौ इकतालीस पर रोक दिया, पर सबसे बड़ी बना दी। जिनके अंदर राम की अनास्था थी, अश्रद्धा थी, और उनको सबको मिलकर दो सौ चौंतीस पर रोक दिया। कहा तुम्हारी अनास्था का यही दंड तुम्हें है कि तुम सफल नहीं हो सकते।
એમણે સાથે ચાલી અને લડ્યા તો હતા. સામેની બાજુ હવે આપણે જો વાત કરીએ કે આ બનાવ બન્યો એના પહેલા જ હમણાં થોડા દિવસ પહેલા જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક છે મોહન ભાગવત, એમણે પણ મણિપુર બાબતે ટકોર કરી હતી ભારતીય જનતા પાર્ટીને. એમણે પણ આવી જ રીતના કંઈક વિવાદિત નિવેદન આપ્યું હતું. શું કહ્યું હતું સાંભળીએ.
अब एक साल से मणिपुर शांति की राह देख रहा है, उसके पहले दस साल शांत रहा, पुराना गन कल्चर समाप्त हो गया ऐसा लगा, और अचानक जो कलह वहां पर उपज गया या उपजाया गया, उसकी आग में अभी तक जल रहा है, त्राही त्राही कर रहा है। कौन उस पर ध्यान देगा? प्राथमिकता देके उसका विचार करना ये कर्तव्य है।
જ્યારે આ બધું થયું એના પહેલા પણ એક ક્રિયા છે એ થઈ હતી અને ક્રિયાના ભાવના ભાગરૂપે આ બધું કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ કે જ્યારે ચૂંટણી થઈ એના પહેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના રાજકીય પાંખ છે એટલે કે ભારતીય જનતા પાર્ટી, એમના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિશે વાત કરી હતી અને પોતાની વાત મૂકી હતી. એમણે કહ્યું હતું કે હવે ભારતીય જનતા પાર્ટીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જરૂર નથી, જે બહુ મોટી વાત થઈ જાય. એમણે શા માટે એવું કહ્યું એ તો હવે એમને જ ખબર. હવે જ્યારે આ બધું થઈ રહ્યું છે તો ખબર નહીં કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસની વચ્ચે શું ચાલી રહ્યું છે, પરંતુ હવે આ વાકયુદ્ધ ક્યારે અટકશે એ જોવાનું રહેશે. કારણ કે આમ તો સંબંધ તો બધો એક જ છે, એક જ છે વિચાર, અને આ વિચારોની વચ્ચે અત્યારે શા માટે દ્વંદ્વ ચાલી રહ્યું છે એ તો હવે એમને જ ખબર. ધન્યવાદ.